Jamnagar જિલ્લાના કાલાવડ તાલુકાના નિકાવા ગામમાં સોલાર કંપનીમાં કામ કરતા મેનેજરને ધમકી આપવામાં આવી. તેના ઘરમાં ઘૂસી ઘરવખરી તેમજ વાહનો સળગાવી મેનેજરને માર મારી ડરાવી પૈસાની માંગણી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ મળતા પોલીસ બે આરોપીઓ સામે કાર્યવાહી શરૂ કરી. jamnager જિલ્લાના કાલાવડ તાલુકા નિકાવા ગામે સોલાર પ્લાન્ટના મેનેજર અનમોલ મનોજ સિંહ પર હુમલો થયો હતો. યુપીના મરઝાપુરના જીગના ગામના રહેવાસી હાલ નિકાવામાં રહેતા અનમોલ મનોજ સિંઘે કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે કે પોતે ઘરે આરામ કરતા હોય ત્યારે ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા તેનો સાથી અજાણ્યો ઈસમોએ બળજબરીપૂર્વક મકાનમાં ઘૂસી ગયા. તેઓએ પૈસા કઢાવવાના ઈરાદેથી ઘરવખરીનો સામાન તથા બે મોપેડમાં આગ લગાવી દીધી હતી, જેના કારણે રૂપિયા 3,88,042નું આર્થિક નુકસાન થયું છે. ફરિયાદીને ભૂંડીગાળો આપી તેના ડાબા પગમાં લાકડાનું બેટ મારી ઈજા પણ પહોંચાડી પૈસા નહીં આપે તો સોલાર પ્લાન્ટ ચલાવવા નહીં દેવાની ચેતવણી આપી તથા જાનથી મારી નાખવાની ધમકીઓ પણ ઉચ્ચારી હતી. સમગ્ર મામલે સોલાર પ્લાન્ટના મેનેજર પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આરોપીને શોધવા પોલીસની ટીમ દોડતી થઈ હતી. સોલાર પ્લાન્ટ ચલાવવા માટે સ્થાનિક બે લોકોએ મેનેજરને માર મારી ઘરવખરી અને વાહનો સળગાવી તેમજ ધમકી આપ્યાના મામલે પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી.
ગઈકાલ રોજ jamnager જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તાર નિકાવા ગામે રહેતા અનમોલ મનોજસિંહ કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર કામ ચાલુ છે, ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપર્સમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર ચીજવસ્તુઓ સળગાવી, રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે 3,88,000 જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની હાલ શોધખોળ ચાલુ છે. આ ભગીરથ છે અને તેની સાથે કોઈ એક અજાણ્યો ઈસમ છે તેની તપાસ પણ કરી રહેલ છે. આ તપાસ કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.